10 વાતો જે તમારે સમજવાની જરૂર છે. છેલ્લી વાત સૌથી વધારે મહત્વપૂર્ણ છે. નંબર 1, જ્યારે તમે જીતતા હો ત્યારે તમારું મોં બંધ રાખો. નંબર 2, લોકોને તમારી યોજનાઓ જણાવશો નહીં. ત્યાં સુધી રાહ જુઓ જ્યાં સુધી પરિણામો પોતે ના બોલે. નંબર 3, તમે જે આપો છો તેને મેળવવાની ક્યારેય અપેક્ષા ન રાખો, કેમ કે દરેકની પાસે માણસનું હૃદય હોતું નથી. નંબર 4, દરરોજ સવારે જ્યારે તમે જાગો છો તો તમારી પાસે ગઈકાલ કરતાં વધુ સારું બનવા માટે નવી જોબ હોય છે. નંબર 5, તમને જે જોઈએ છે તે ક્યારેય મળશે નહીં જ્યાં સુધી તમારા પાસે જે છે તેના માટે તમે આભારી ન હોવો. નંબર 6, કેટલીક વાર તમે જે વસ્તુને જાળવી રાખવાનો પ્રયાસ કરી રહ્યા છો તે બરોબર છે જે તમારે કરવું જોઈએ. નંબર 7, જો તમે કિંમત જોયા વગર વસ્તુઓ ખરીદવા માંગો છો તો તમારે ઘડિયાળ જોયા વગર કામ કરવું જોઈએ. નંબર 8, ભગવાન તમારા જીવનમાં લોકોને કોઈ કારણથી રાખે છે અને કોઈ સારા કારણોસર તેમને તમારા જીવનમાંથી દૂર પણ કરે છે. નંબર 9, જ્યારે તમે ખરેખર સફળ થઈ જશો ત્યારે તમે ઘણા બધા મિત્રોને ગુમાવી દેશો. તમારા જીવનના લક્ષ્યો પ્રત્યે ગંભીર બનો. નંબર 10, જીવન સરળ નથી હોતું. તમે ફક્ત મજબૂત બનતા રહો. જો તમે GUJJU UPDATEDને સબસ્ક્રાઇબ નથી કરતા, તેથી તમે કદાચ મને ફરી ક્યારેય જોઈ નહીં શકશો. જો તમે મને સબસ્ક્રાઇબ કર્યું છે તો તમને અભિનંદન, તમે આગળ વધી રહ્યા છો.